Hey guys, good morning.
Welcome back to my channel.
Back to our channel.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો? I hope કે તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો જો મોર્નિંગથી આપણે વિડીયો ચાલુ કરી દીધો છે, તો તમારા મારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને તમે બધા વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને અમને સપોર્ટ કરજો.
Subscribe કરજો. અને આજે મમ્મીની બર્થડે છે, તો કમેન્ટમાં વિશ પણ કરી દેજો.
Thank you so much બધાને કમેન્ટ કરે એ લોકોને. આજે મારો બર્થડે છે તો મારી ફ્રેન્ડ લઈને આવી છે મારા
ઓકે ગાઈસ.
Hi guys,
માટે કેક. તો thank you so much Khushbu, Khwahish, thank you બેટા,
welcome.
લે ભૂખમાં
और आज हमारी फ्रेंड का जन्मदिन है, तो हम ढेर सारी शुभकामनाएं देने आए हैं और उनकी लाइफ हेल्दी और हैप्पी रहे और भगवान उनकी सारी मनोकामनाएं पूर्ण करे।
thank you, thank you so much, ખૂબ ખૂબ આભાર, thank you very much.
God bless you dear, God bless you, God always bless you.
ભૂખમાં
ચલો આઈ જા, ખાઈશ લે.
Happy birthday to you, happy birthday to
લે પકડ.
તો આ આ લઈ લે ઉપર જો.
you, happy birthday dear Palak, happy birthday to you.
હા ચાલ લઈ લે તું. પેલા કેક કોણ ખાશે?
पहले ख्वाहिश खाएगी क्योंकि ख्वाहिश लेके आई
ખ્વાઈશ.
એટલે લઈ લેજો પણ
है आंटी के लिए सरप्राइज।
Thank you.
ગંદુ થાય.
दिल का टुकड़ा टुकड़ा हो गया ख्वाहिश।
वो रोज खाएगी, अभी देखो वो खा रही है गाइस।
એ લઈ લે, આ લઈ લે. ખોઈશ, આ લઈ લે, આ વાળું
લઈ લે લઈ લે બધી જ.
હું તને અડધી ખવડાવું.
પૂરી ખવડાવી દે. ના ના,
अब लक्ष्मी देवी की बारी आई है,
એમ ખવડાવ.
वो तो मेरे लिए बहुत बड़ी केक लेके आएगी।
लक्ष्मी लक्ष्मी आज येलो कलर की साड़ी पहन के आई है क्योंकि हमारे यहाँ जो कथा बैठी है उसमें आज आज कृष्ण कृष्ण जन्म है।
आपको पता है वो तो बहुत बड़ी केक लेके आएगी।
अरे ये राधा बने है।
और वो राधा बनेगी और मैं कृष्णा बनने वाली हूँ,
कान्हा कहाँ गए? कान्हा, वो कान्हा को बुला लो।
ख्वाहिश केक खा रही है, दबा कर खा रही है।
और ये गोपी बनेगी।
લે ખોઈશ, આ લઈ લે.
ऐसे कौन खाता है?
ले अंकल को खवड़ाओ થોડું.
જા અંકલ ને ખવડાવી.
લો મોડો વિડીયો લે.
લોલા आई जाओ।
आगे हाल बाकी है लाइव प्रसारण।
लाइव प्रसारण चल रहा है, बर्थडे सेलिब्रेशन हो रहा है मेरा।
हम्म।
तो मैं आज बहुत हैप्पी हूँ क्योंकि मेरा जीवन का एक साल कम हुआ है, इसीलिए।
इसीलिए हैप्पी है कि aunty God bless you always, आप खुश रहो हमेशा।
और मैं और मैं मेरी मम्मा को बहुत बहुत वो धन्यवाद देती हूँ कि उन्होंने मुझे ये धरती पे जन्म दिया
धन्यवाद देती हो।
सही है, सही है।
और उन्होंने दुख और सुख में हमको इतना बड़ा किया। और खूब खूब आभार मम्मा, तुम जियो हजारों साल। और मैं आपको जय श्री कृष्णा करती हूँ। आज मेरा बर्थडे है इसीलिए જય માતાજી. જેવું આવડે એવું બોલી લેવાનું. ખબર છે આજે હું બહુ ખુશ છું કેમ કે મારો બર્થડે છે અને આ લોકો આજે મારો બર્થડે સેલિબ્રેશન કરવાના છે.
યા
તો અમે લોકો જઈએ છીએ અત્યારે બહાર જમવા માટે જઈએ છીએ.
યસ,
આ લઈ જાય છે હેલીના પપ્પા. તો અમે લોકો અત્યારે જમવા માટે જઈ રહ્યા છીએ અને અમે લોકો જવાના છીએ કેમ કે મારુતિ નંદનમાં. અને મારી ફ્રેન્ડ છે ને એની છોકરીને ત્યાંનું બહુ ફૂડ ભાવે છે મારુતિ નંદનનું. તો મેં કીધું ચલો તમે જ્યાં કહો ત્યાં આપણે જઈએ, રેડી જ છીએ. તો અમે લોકો મારુતિ નંદન હોટલમાં જઈએ છીએ કેમ કે અમારી સોસાયટીની બહાર જ છે એટલે ફટાફટ જઈને આવતું બી રહેવાય અને થોડા એન્જોય બેન્જોય કરીશું, મોજ મસ્તી કરીશું, પછી ઘરે આવીશું અને પછી આપણે લાઈવ થવાના છીએ સાડા નવથી પોણા દસ આસપાસ. શું કહેવું બેબી, તને કેવું લાગે છે આજ મારો બર્થડે છે તો?
હું તો સવારથી ઘરે હતી નહીં, સાંજે આવી છું.
થાકી ગયેલી લાગે છે.
તમે લોકોએ કેક કટિંગ કરી, મારી રાહ બી નહીં જોઈ.
તારા માટે બીજી કેક આવી ગઈ છે.
ઓ,
યસ, કેમ કે હેલીએ કેક નથી ખાધી ને તો ખુશ્બુ આંટી કહે છે
એકચ્યુઅલી મેં એમને મેં કાલે બહુ મોંઘી ગિફ્ટ આપી છે મમ્મીને,
ચાર હજારના ક્રોક્સ લાવી છે મારા માટે મારી દીકરી. Thank you,
plus ઉપર ચામસા.
thank you baby.
Welcome.
Yes, તો તમે જુઓ અમારી મા દીકરીનો કેટલો બધો મસ્ત પ્રેમ છે, બહુ બધો ઉભરાઈ રહ્યો છે.
Yeah. Oh my God. થોડોક ટાઈમ માટેનો છે ગાઈસ, પછી બધું સમજી જાઓ હવે.
એ તો રહેવાનું, એ તો રહેવાનું, ઘણી વાર કહેવું બી પડે ને.
યસ, અને ગાઈસ તમારો થર્ટી ફર્સ્ટનો શું પ્લાન છે અમને કહેજો.
હા, અમારે થર્ટી ફર્સ્ટનો પ્લાન છે પણ એ હાલ કોઈને કહેવાનો નથી.
તમારો અલગ છે, મારો અલગ છે.
અમારો બી અલગ છે. હમ અમે સપ
યસ, અમે લોકો અલગ અલગ કરવાના છીએ.
સરપ્રાઈઝ બળી આપવાના છીએ કેમ કે અમે લોકો ફુર ફુર જવાના છીએ એટલે
ઓ
બહુ મોટી સરપ્રાઈઝ છે અમારી. એટલે હવે જોઈએ છીએ આપણે સરપ્રાઈઝ સાચી પડે ના એ પડે. આ તો ભાઈ કોઈ કારણસર ના એ જવાનું થાય,
મારું તો મારું તો ફાઇનલ છે, એમનું ખબર નથી.
કોઈ કારણસર ના બી જવાનું થાય, એટલે મોરથી આપણે પહેલાં નહીં કહ્યું.
યસ
કેમ કે હું બહુ બધું પહેલાં પહેલાં જે કહી દઉં છું ને એ મારે ક્યારેય થતું જ નથી. એટલે એટલે મેં હવે નક્કી કર્યું કે પહેલાં કામ કોઈ બી કામ થઈ જાય ને ક્યાંય જવાનું થાય ને પછી જ આપણે બધાને શેર કરવાનું. એટલે હવે એવું કર્યું છે, આપણે બધો પ્લાન ચેન્જ કરી નાખ્યો છે. તો ચલો મિત્રો, વિડીયોમાં બના રહેજો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમારા બધાનો બહુ જ સપોર્ટ મળી રહ્યો છે, એના કારણે અમારા સાત કે બી થઈ ગયા છે. અને હજુ તમે આનાથી
યા, અને જલ્દીથી ટેન કે કરાવી દો બસ.
હા, પછી આપણે કેક બેક કાપીશું, થોડું સેલિબ્રેશન કરીશું નાનું એવું.
યસ,
અને તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથીને જ આ બધું થઈ થયું છે અને વ્યૂ બી સારા આવે છે અમારા બધા શોર્ટ્સ વિડીયોમાં, લોંગ વિડીયોમાં, બધામાં જ. તો અમને બી આમ થોડું હેપી રહેવાય છે અને આમ થોડું કંઈક નવું બનાવવાનું, વીડિયો બનાવવાનું, કંઈ નવું કન્ટેન્ટનો આમ ઈચ્છા થાય કે ચલો આ કરીએ, આ કરીએ એમ. અને હવે થોડે થોડે બોલવાની બી પ્રેક્ટિસ વધી ગઈ છે. આમ પહેલાં થોડું ઓછું ફાવતું હતું, એટલે હવે થોડી પ્રેક્ટિસ થઈ ગઈ. શું કહેવું બેબી?
એ તો ધીમે ધીમે થઈ છે.
હમ જો આ બાબુને લઈને જ બેસે હો પાછી જોડે, અને જોડે સુવડાવવાનું, ખવડાવવાનું.
આના વગર મને ચાલે નહીં.
હા, એના વગર એને ના ચાલે અને મને મારા કાના વગર ના ચાલે.
હાલ તો કાનો મારી બાજુમાં છે.
કેમ કે હજુ બધું ચાલી રહ્યું છે ઘરનું કામકાજ અને અમે મારે હોમ ટૂર બી કરવાના છે. બહુ અત્યારે અમે બધું ફર્નિચર બર્નિચર કરાવી દીધું છે, એટલે એક સ્પેશિયલ હોમ ટૂરનો બી વીડિયો બનાવવાના છીએ.
યસ,
પણ એ હજુ થોડું કામ બાકી છે, એટલે આપણે હજુ બાકી રાખીએ છીએ એના માટે. તો ચલો હવે અમે લોકો જમી આવીએ અને પછી હું લાઈવ થઉં.
હું જમી આવીએ પછી હું સુઈ જાઉં, કાલે વહેલા ઉઠવાનું છે.
તો ગાઈસ, આપણે બની ઠનીને તૈયાર થઈ ગયા છે બર્થડેમાં ખાવા જવા માટે, કેમ કે અમારા લાડીલા હસબન્ડ અમને લઈ જઈ રહ્યા જમવા માટે.
લાડીલા મસ્ક મસ્કાબાન મારી મારી.
લાડોરા થોડા ઘણા મસ્કા તો મારવા જ પડે, કેમ કે મસ્કા વગર આજકાલ દુનિયા જ ચાલે છે, મસ્કા ઉપર જ. તો ચલો ગાઈસ, હવે અમે લોકો જમવા જઈએ છીએ, કેમ કે આજે મારો બર્થડે છે. તો મને મારા હસબન્ડ લઈ જાય છે બર્થડે વિશ કરવા માટે હોટલમાં જમવા માટે, કે આજે તારે રસોઈ નહીં બનાવવાની ઘરે, આજ ચાલ તને બહાર જમાડું.
હમ. હું દરરોજ તને એવું જ કહું.
હા, એ તો કહો જ છો, એમાં તો હું ક્યાં ના પાડું છું. ઘણા લોકો જોવે છે આપણા વિડીયો, જોવે એટલે કે આ લોકો ઘરે રસોઈ જ નહીં બનાવતા, શું બહાર જ જમતા હોય જ્યારે વિડીયોમાં જોઈએ ત્યારે, ઘણા એવું બી કહેતા હોય છે. તો હા, અમને બંનેને શોખ છે ને અમને લઈ જાય છે તો અમે લોકો જઈએ છીએ. એવું નથી કે અમે ઘરે બનાવીએ છીએ ને એમ,
અચલ જાય લંડન, અચલ ગુરુવારે લંડન જાય છે.
પણ અમે લોકો જઈએ છીએ ઘણીવાર બહાર, બહાર બી જમવા જઈએ છીએ, મજા આવે, થોડું ફરવાનું હરવાનું, એ બહાને થોડો વિડીયો બી બની જાય અમારો.
આજે આ મૂકો ફોન, પછી કહું.
તો ચલો હવે અમે લોકો જઈએ હોટલમાં, પછી તમને ત્યાં બતાવીએ કે અમે શું શું જમીએ છીએ.
ફોન મૂકો પછી કહું.
ચાલો બાય.
हे गाइस, तो अभी हम लोग आ चुके हैं खाने के लिए।
देखो,
अरे ये आ चुका है छोटा वाला केक।
स्पेशल फॉर मी ख्वाहिश लेके आई है
हाँ, देखो।
ખુશ્બુ બીજી વાર કેક લઈને આવી, કેમ કે ખ્વાઈસે હેલી માટે નથી રાખીને, એટલે બીજી વાર હેલી માટે સ્પેશિયલ.
મારી માટે. યસ, hello.
Hello guys,
કેમ છો?
આરતી ઉતારો બીજી વાર લાયા.
<laughs>
Thank you ખ્વાઈસ.
Thank you, thank you.
welcome aunty.
ખ્વાઈસ ક્યાં ગઈ? એ ખ્વાઈસ ક્યાં ગઈ તું?
અંબા બહાર આવ, અહીંયા આવ.
હાય કે
હાય કે.
ચાલ અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહે આ બાજુ,
हाँ,
सूप पीऊं?
પછી જતી તાર ડેડી જોડે.
सो गाइस, ये हमारा पापड़ आ चुका है और ये लोग फोटो या एक इधर इधर या या it's good.
हम्म। देखो, दो कैमरामैन लगे हैं, एक ही के पीछे दो कैमरामैन लगे हैं और दोनों बाहर से बुलाए हुए हैं।
क्या?
एक न्यूजीलैंड से और एक एक मलेशिया से।
एक मलेशिया से, दोनों बाहर से आए।
ये मैं ये फॉरेन से आए केक लेके, देखो मेरे लिए।
ये तो यूएस से आए हैं। अभी अब जाना कब है आपको?
और हम दोनों हम दोनों इंडिया से हैं।
जाना I think March और अप्रैल I think.
हम दोनों India से हैं, ये दोनों फॉरेन से आए हैं।
Okay, या
હા, એવું સરસ લાગશે, જેકેટ બનાવી.
જો આના બહુ નાટક હોય છે.
જેકેટ જ બનાવી દીધું.
એ હવે તને કહું,
કેમ કે અમે લોકો બીજી વારની કેક કાપીને એટલે આ નાની લાયા છે, તો સ્પેશિયલ ગુડિયા માટે લાયા છે.
યા યસ.
એને એને હંતાડ દે, કેક હંતાડ દે.
માઉન્ટ આબુ કઈ બાજુ કીધું તમે?
તમે અમીરગઢ બોર્ડર ક્રોસ કરો ને
હા.
એની ચામુંડા શું નામ?
એટલે ચામુંડા વાળો તમારી પહેલો જ બ્રિજ આવે ને, બ્રિજ ક્રોસ નહીં કરો, ઉપર નહીં ચડવાનું, નીચે ઉતરી જવાનું.
ચામુંડા ધામ.
આપણે કાલે ક્યારે જવાનું?
બ્રિજની નીચે ઉતરે ને તમે,
કાલે ક્યાં જવાનું?
કેસ.
કેએસ.
સર્વિસ રોડ ઉપર જ બ્રિજની બાજુમાં જેવો અંદર ઘૂસવાનો પેલો ટર્ન આવે ને બ્રિજ
અને નેક્સ્ટ સન્ડે?
આઈટીસીમાં બ્રેકફાસ્ટ કરવાનું.
નીચે, અહીંયા વળી જવાનું અને જમણી બાજુ
અને ડિનર માટે?
Let's see, વિચારીએ.
wrong સાઈડમાં થોડુંક જ આગળ જવાનું.
નો,
હા, એટલે હું મેં
જેને આંખે ઉડી
જો આંખમાં ગયું.
લાય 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 ખ્વાઈસ.
નથી ઉડી, સાઈડમાં છે, સાઈડમાં.
આ બાજુ આવતી તાર મમ્મી પીવડાવે તને.
એના એના આ બાજુ
ને જાતે ખાવાનો
તું આ બાજુ બે દે.
આઈ જા, લે,
બહુ શોખ.
લઈ જશે, મને ખબર.
ખુશ ઊભી થઈ જા. એક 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 એક.
હમ
और इधर चल रहा है baby sitting.
Baby good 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 good.
ચલો
લે
ખાઈ લે. એ નહીં ખાય. નહીં ખાવું, नहीं खाऊं.
અને શું પીવાની?
क्या बोल रहे थे?
અહીંયા બેસી જાઉં.
तो गाइस ये देख लो इधर।
તો આ શૂઝમાં કઈ ફાવ.
गाइस ये बहन आए हैं ना फॉरेन से, उनको ये आता ही नहीं है कुछ तापने के लिए।
हम्म हेलो गाइस,
ये आज बर्थडे।
तो वो बोल रहे हैं मैं कैसे मैं कहाँ बैठूं, वो मुझे पूछ रहे हैं, तो मैं
तो ये मेरे को सिखा रहे हैं
यस
उनको ट्रेनिंग दे रही हूँ अभी कि इंडिया में कैसे रहना, कैसे ऐसा तापना करना, कैसे ठंडी से बचना, वो सब
और मैं सीख रही हूँ, तो अच्छी बात है ना, बचना है।
या
सिखा रही हूँ।
हम्म और मैं सीख रही हूँ गाइस, और आप लोगों को भी नहीं आता तो आ जाइए जल्दी सीखने के
या या ओके यस गाइस आ जाओ।
हाँ, हम लोग यहाँ पे बैठते हैं और बहुत मजा लेते हैं और गप्पे बप्पे मारते हैं।
यस चलो अभी बहुत।
और डेली ठंड उड़ाते हैं।
Okay guys, good night,
Good night guys,
Good night. Video में नए हो तो लाइक शेयर सब्सक्राइब जरूर से कर दे।
bye.
bye.
Bye. Guys good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો? તો I hope કે તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં છીએ. તો અમારી સોસાયટીમાં આજે છે શ્રીમદ ભાગવત કથાનું આયોજન, તો અમે લોકો ત્યાં જઈએ છીએ. કળશ યાત્રા છે. તો જો આજે સાડી પહેરીને ટણાટન તૈયાર થઈ ગયા છીએ અને જઈએ છીએ. કેમ છો આંટી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ચલો અમે લોકો ત્યાં જઈએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયોમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બાય.
यहाँ पर श्री भगवान को नमस्कार करेंगे। ओम द्यौः शान्तिरन्तरिक्षगुं शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरोषधयः शान्तिः वनस्पतयः शान्तिर्विश्वे देवाः शान्तिर्ब्रह्म शान्तिः सर्वगुं शान्तिः शान्तिरेव शान्तिः श्यामा शान्तिरेधि सुशान्तिर्भवतु। देवता नमस्कार हाथ जोड़ के सभी भगवान को नमस्कार करेंगे। स्वस्ति श्री महागणाधिपतये नमः। लक्ष्मी नारायणाभ्यां नमः। उमामहेश्वराभ्यां नमः। वाणी हिरण्यगर्भाभ्यां नमः। हो गए सबको?
नहीं,
सबको फूल चावल हो गए सब में?
इस, इसमें
अब सब में लो स्वस्तिक बनाओ सब में उधर।
એક મારા કલર
आसी क्या स्वस्तिक साथ स्वस्तिक स्वास्तिक करना है,
बाकी सब में तो है।
ક્યાં કરવાનું?
स्वास्तिक
આમ કરીને આમ કાળો હા.
અહીં કળશ ઉપર.
જો આમ
नहीं।
અને પછી
ओके ओके।
નાળાચડી બંધાઈ ગઈ છે, બધા બાકી છે ને?
બાકી છે નાળાચારી બધા આને બધાને.
કૃષ્ણ કનૈયા લાલ કી. ચલો આઈ જાઓ, આગળ આઈ જાઓ, આગળ આવો, ખડે રહો, ફોટો લે.
થાકી ગઈ. ચલો ગાઈસ, કળશ યાત્રામાં આવી જાઓ.
તો ગાઈસ, આજે અમને બહુ જ મજા આવે છે. આ ઉપાડે છે ને કળશ, એટલે આમ થોડું હેપી હેપી લાગે છે એમ,
એટલે આ તો આમનામાં રહી ગયા એવું કે ને, આ
યા ફીલિંગ.
કેમ કે ગુડિયાએ ઉપાડ્યું તો પણ ગુડિયા થાકી ગઈ, એટલે પછી મારી વારી આવી.
તો
યસ.
તૂટે ને પડ્યા.
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો? તો I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો હું અને મારી સહેલી અમે બંને જઈએ છીએ કથામાં, કથા સાંભળવા માટે. અને આજે નહીં પણ આપણો વીડિયો કાલે આવશે, કેમ કે થોડું નેટનો પ્રોબ્લેમ હતો એટલે વીડિયો કાલે મૂક્યો નથી, એટલે હવે આપણે કાલે મૂકવાના છું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં બને રહેજો, મસ્ત રહેજો, મજામાં રહેજો ને હસતા રહેજો. ચલો બાય.
કે વ્યાસપીઠ શ્રી આંગણ સોસાયટીનો, સિનિયર સિટીઝનો તથા શ્રી ગોપી મહિલા મંડળ, આપ શ્રીઓના ત્રિવેણી સંગમથી સહકારથી આજે આપણે સૌ ભાગવત ભક્તો પવિત્ર પાવન આંગણ ભૂમિ ઉપર શ્રી ભાગવત કથા શ્રવણ કરવા માટે ભાગ્યશાળી બન્યા છીએ.
જય. પકડજો લક્ષ. જય કનૈયા લાલ કી જય. કનૈયા લાલ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ.